નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાનગોષ્ઠિ ચેનલમાં. તો ચાલો મળીએ એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે પૃથ્વીવલ્લભ. કમા મુનશીની આ એક ઐતિહાસિક નવલકથા છે. ઇતિહાસનું નામ આવે એટલે વિદ્યાર્થીઓ આ વિષયથી દૂર ભાગે છે, પરંતુ જ્યારે એક વાચક તરીકે આવા પુસ્તકો તેમના હાથમાં આવે છે ત્યારે ઇતિહાસને રસપ્રદ રીતે તેઓ જાણી શકે છે અને માણી શકે છે. તત્કાલીન સમયના વટવ્યવહારો, વ્યવહાર તહેવાર અને આપણા મૂળને અને કુળને આપણે કેવા પ્રકૃતિમાંથી, કેવા પરિવેશમાંથી આવ્યા છીએ તેની રસપ્રદ માહિતી આપણે મેળવી શકીએ છીએ. અને જો ઇતિહાસ વિષયને રસિક બનાવવો હોય તો સાહિત્યમાં સર્જકો દ્વારા સર્જાયેલી આવી ઐતિહાસિક નવલકથાનો અભ્યાસ કરવો જરૂરી છે. એવા જ કંઈક કારણથી આપની સમક્ષ આ પુસ્તકો લઈ આવી છું. મિત્રો, ગુજરાતી સાહિત્યમાં કમા મુનશી તેમની ઐતિહાસિક નવલકથાઓ માટે જાણીતા છે. પૃથ્વીવલ્લભ મુનશીની ખૂબ જ તોફાની અને વિનોદપૂર્ણ રચના છે. અહીં મુનશી સોળે કળાએ ખીલેલા દેખાય છે. મુનશીનો કલાનો અર્થ અહીં સાચી દિશામાં વહેતો અને તેની ગતિ પણ સૌથી વિશેષ અહીં જોવા મળે છે. તેમની ફિલસૂફી પણ અહીં બદલાયેલી લાગે છે. પૃથ્વીવલ્લભમાં પણ એક પખવાડિયાથી ઓછી સમય અવધિમાં પણ ઘણી બધી ઘટનાઓને સર્જકે નાટ્યાત્મક રીતે આવરી લીધી છે. લેખકે ભાવની ઉત્કૃષ્ટ અને અસરકારક અભિવ્યક્તિ અહીં સાધી છે. એમાં એમની સમય અને વસ્તુના સંવિધાનની સજ્જતા દેખાય છે. ખરેખર અહીં પૃથ્વીવલ્લભનું બીજ ટ્રેજેડીનું રહ્યું છે, પરંતુ અત્ર તત્ર સર્વત્ર કોમેડીનું જ વાતાવરણ, ઉલ્લાસ અને આશાવાદ જોવા મળે છે. છેક છેલ્લા પ્રકરણમાં મૃણાલ તેના બધા જ સંયમ નિયમના કૃત્રિમ ભારેખમ વાઘા ઉતારી અને રડી રડી લાલચોળ થયેલી આંખે મુંજને ભિક્ષા આપવા આવે છે અને મુંજ તેની પાસે આવતા દોડીને તેના બેડીઓવાળા પગે વળગી તેની ચરણ માથે ચડાવે છે. ત્યાં મુંજનો પરમ વિજય અહીં સર્જકે બતાવ્યો છે. તો ચાલો જોઈએ શું કહેવા માગે છે આનું કથા બીજ. નવલકથામાં ધારાનગરીના રાજા મુંજના ચરિત્રનું કલ્પના મિશ્રિત ઐતિહાસિક રૂપ અને ઘટનાને અહીં લેવામાં આવી છે. મુંજ એક વીર રાજા ઉપરાંત વિલાસી કવિ પણ હતો. તે સર્વ કલાજનોની કદર કરતો. તેણે તૈલપને અનેક વખત પરાજય આપ્યો હતો. છેવટે સામંત ભિલ્લમરાજની છુપી સહાયથી તૈલપના હાથે જ મુંજ ઝડપાઈ જાય છે. તેમાં તેનાથી મોટી ઉંમરની વિધવા બહેન મૃણાલનો પણ ખૂબ મોટો ફાળો રહ્યો. મૃણાલનો મુંજ પ્રત્યેનો વેરભાવ છુપા પ્રણય રૂપે ફાલે ફૂલે છે.
અને આ જ વાત તૈલપરાજને ખબર પડે છે. તૈલપ મૃણાલ અને મુંજાલનો પ્રણય સંબંધ સહન કરી શકતો નથી. કાતિલ યોજનાના એક ભાગરૂપે તૈલપ કેદ કરેલા મુંજને જાહેરમાં પોતાની બહેન મૃણાલની નજર સામે જ હાથીના પગ નીચે કચડીને મારી નાખવાની જાહેરાત કરે છે. તૈલપ 16 દિવસ સુધી સખત ચોકી પહેરા હેઠળ મુંજને કેદ રાખી ઘેર ઘેર ભીખ મંગાવી અપમાનિત કરી મદોન્મત્ત હાથીના પગ તળે કચડાવી તૈલપ જાણે પોતાના રાજકીય વેરની તૃપ્તિ અનુભવતો હોય તેમ લાગે છે. વાસ્તવમાં લાકડાના પિંજરામાં પુરાયેલો મુંજ મૃણાલના રસહીન જીવનને પ્રેમ આકર્ષણથી મગમગતું કરી મૂકવામાં સફળ થાય છે. મુંજ મરીને પણ જીવી જાય છે અને હારીને પણ જીતી જાય છે. ટૂંકમાં મુંજના વિજયની આ કથા બની રહે છે, અથવા તો એમ કહી શકાય કે પ્રેમના વિજયની આ કથા બની રહે છે. સાવ અલિપ્ત અને પ્રેમથી અળગી રહેલી વિધવા મૃણાલીને કેવી રીતે તેના જીવનમાં પ્રેમ પાથરી તેના જીવનને પ્રેમથી મગમગતું બનાવે છે એની આ કથા છે મિત્રો. ટૂંકમાં કહીએ તો એક પ્રેમ કથાની આ વાત છે. તેની સાથે સાથે ગુજરાતના તત્કાલીન સમયના ઇતિહાસ અને રાજ્ય ખટપટની પણ વાતો અહીં જોવા મળે છે. અને એક વ્યક્તિ કેવી રીતે નીરસ વ્યક્તિના જીવનમાં પ્રેમ પાથરી શકે તે આ કથાનું હાર્દ કહી શકાય. તો ખૂબ જ વાંચવી ગમે એવી છે મિત્રો. આ રસપ્રદ રીતે સર્જકનું સર્જન અહીં ખીલી ઉઠ્યું છે. દરેક વાચકે, ગુજરાતમાં જન્મેલી દરેક વ્યક્તિએ પોતાના કુળ, મૂળ અને ઇતિહાસને જાણવા માટે આ નવલકથા જરૂર વાંચવી. તો ચાલો ફરી મળીશું આવતા શુક્રવારે.